ભગવાનની જોડે જઈને આપણે વિવેક બતાવીએ છીએ અને સમાજની પાસે આપણે આવેગ બતાવીએ છીએ. તેથી સમાજનો એક શબ્દ છે ને, વ્યવહાર. ભાઈ, વ્યવહારમાં રહો, વ્યવહારમાં રહેવું પડે. અને વ્યવહાર એટલે તો તલવારની ધાર બરાબર. બોલો, આપણે બધા કેવો વ્યવહાર કરીએ છીએ? ચાંદલામાં આપણા ઘરે પ્રસંગમાં જો સામેવાળાએ 25 રૂપિયા લખાયા હોય તો આપણે વ્યવહારમાં 25 જ લખાઈએ છીએ. 25 એટલે 25, 51 એટલે 51, 101 એટલે 101 જ, વધારે નહીં. આજનો દીકરો મા બાપને કે માં, હવે તો જમાનો બદલાયો, એ સમયની વાત જુદી હતી, કારણ એ સમયે આટલી બધી સંપત્તિ હતી નહીં, કોની જોડે મિલકત હતી નહીં. આપણે તો ખેડૂત, ખેતી પ્રધાન દેશ છે આપણો, એટલે એ સમયે આટલી બધી વ્યવસ્થા નથી, એટલે એ પ્રમાણે વ્યવહાર કરતા હતા. હવે જમાનો બદલાયો તો પછી હવે 25, 51, 101, 201 આનો જમાનો નથી, હવે તો 501 કરવા જોઈએ. 501 લખાવી તો જાઓ. બોલો, ત્યારે આપણે દીકરાને સમજાવીએ ને રીતે વ્યવહાર થાય. આપણે આગળ વધીને પોતાનું ડાપણ ના ડોળાય. હા, આપણે ઘેર આવે અને પછી તું તારી રીતે 500 રૂપિયા આપી દેજે, એની ના નથી, પણ અહીંયા વ્યવહાર છે, એટલે વ્યવહારમાં રહેવું પડે. બોલો, આપણે ભગવાનની જોડે વ્યવહાર જ કરીએ છીએ. 5 માળા એટલે 5 જ માળા, 11 રૂપિયા એટલે 11 જ રૂપિયા, 1 રૂપિયા વધારે ના લે હો ભગવાન. 25 એટલે 25 જ. બોલો, આપણે ભગવાનની જોડે વ્યવહાર કર્યો ને, આપણે સમાજની જોડે વ્યવહાર કર્યો, પરમાત્માની જોડે વ્યવહાર કર્યો. ત્યાં તો આવેગ બતાવવાની જરૂર છે. ચાલ, આજે 5 નહીં, આજે 11 પાઠ કરો. આજે 5 માળા નહીં, આજે 11 માળા કરો. આજે 11 રૂપિયા નહીં, પણ આજે 101 રૂપિયા આપી દો. આવેગ ત્યાં બતાવવાની જરૂર છે, પણ ત્યાં નથી બતાવતા. અને સમાજની જોડે આવેગ બતાવીએ છીએ આપણે. બોલો, તમારે ઘેર મહેમાન આવ્યું હોય, કોઈ મહેમાન બહારગામથી આવ્યા હોય અને મહેમાન આપણે ઘેર આવે એટલે બોલો આપણે કેટલા બધા ખુશ થઈ જઈએ, હે મારે ઘેર મહેમાન આયા, મહેમાન આયા, મહેમાન આયા. અને એટલો બધો ઉભરો આપણે પહેલા દિવસે બધો ઠાલવી દઈએ કે આજે આ બનાવું, અહીં ખવડાવું, આ અહીં ફરવા લઈ જાઉં, આ કરી આલું, આ કરી આલું, આ કરી આલું. એટલે પહેલા દિવસે બધો ઉભરો તમારો ઠાલવી દીધો.
હવે મહેમાન 2-4 દિવસ જો રહેવાના હોય તો, એક દિવસ માટે આયા હોય તો વાંધો નથી, પણ 2-4 દિવસ રહેવા આયા હોય તો પછી બીજા દિવસે આપણે પાછું મૂંઝવાઈએ ને કે બધું તો મેં ગઈકાલે કરી દીધું, હવે આજે શું કરવું? એટલે સમાજની એક કહેવત છે, પહેલે દાડો મહેમાન, બીજે દિવસે પરોણો અને ત્રીજા દાડે ક્યારે અહીંથી જાય. હવે પેલો તો બિચારો અઠવાડિયાનો બોરી બિસ્તરા લઈને આવ્યા હોય, પણ પછી આપણા હાવભાવ જ એવા બદલાઈ જાય ને કે પેલો અઠવાડિયું રહેવા લઈ આવ્યો હોય તો બે દાડામાં કંટાળીને પાછો ઘેર જતો રહે. અને જાય એટલે હા શાંતિ. કેમ? કારણ આપણે ત્યાં આવેગ બતાવી દીધો. આવેગ પરમાત્માની પાસે બતાવવાની જરૂર છે, પણ ત્યાં આપણે વિવેક બતાવીએ છીએ.